સ્વાગત કરીએ. ચંદન से भी तुम आगे बढ़ो, चंदन से भी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चंदन से भी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चंदन से तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चंदन से तुम आगे बढ़ो। ભારત માતા કી જય.
આભાર મુકેશભાઈ ચૌધરી સાહેબનો. આપણા લોકલાડીલા ઉમેદવાર માનનીય શ્રી ચંદનજી ઠાકોર અહીંયા સ્ટેજ ઉપર જ્યારે પધારી રહ્યા છે ત્યારે આપણે સૌ બે હાથ ઊંચા કરી એમનું અભિવાદન કરીશું. સાથે સન્માનીય ધારાસભ્યશ્રીઓ અને જેમની પ્રેરક ઉપસ્થિતિ ટોટાણા ધામના આપણા પૂજનીય સદારામ બાપાની પાવન ભૂમિ પરથી જ્યારે દાસ બાપુ પધાર્યા છે ત્યારે એમની પ્રેરક ઉપસ્થિતિમાં અહીંયા કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
ભારત માતા કી, ભારત માતા કી જય. બરાબર બોલાતી નથી હો. ભારત માતા કી, ભારત માતા કી. બહુ સરસ. આપ બાદ વિશાળ સંખ્યામાં આવ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્યારે ફોર્મ ભરવાનો ટાઈમ થઈ ગયો છે. શક્તિસિંહને બધાએ, જગદીશભાઈને, મુકુંદ વાસની સાહેબને બધા આવે છે, હેલિપેડ ઉપર ઉતરવાની તૈયારી પર છે. પોત પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. અમે 5 જણ કલેક્ટર કચેરીમાં ફોર્મ ભરી અને તરત જ પાછા આવીએ અને પછી બધા સાથે મળીને ભોજન લઈશું. આપ સૌનો આભાર. પછી મારે જે બે શબ્દ કહેવાના છે આ કહું છું. આપ આપનું સ્થાન જાળવી રાખજો એવી આપ સૌને વિનંતી.